રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. હા તો મિત્રો, કેમ બધા મજામાં છે ને? હમ હમણાં છે ને એવું બધું હાલે છે કે ટ્રમ્પ વીસ તારીખના, વીસ જાન્યુઆરીના જેવું એની પોસ્ટ, પ્રેસિડેન્ટની પોસ્ટ સંભાળી સંભાળ્યા પછી એવું બધી ક્રાંતિ આખી દુનિયામાં ઉલટ પુલટ થઈ ગઈ છે કે એની વાત જવા દ્યો, રાઈટ? એક બાજુ બધા ઇલીગલ માણસો જે છે ભરાણા ગેરકાયદેસર યુ યુએસએમાં, એટલે અમેરિકામાં, એને બધા ત્યાંથી ફટાફટી ફાટતા બધા પ્લેન છે ને બધી જગ્યાએ દેશમાં, બધી બધા દેશમાં જાય છે ને મૂકે ને બીજાને અમુકને છે ને પછી સાઉથ અમેરિકામાં પનામા ને એવા બધા જે મોળે છે એની હારે ડીલ કરે ને ત્યાં હોટલમાં જવા દે કે ત્યાં દિયો તમે, કે અહીંયા કે અહીંયા નહીં, અમારા દેશમાં નહીં કે, રાઈટ? એટલે ક્રાઇસિસ, જોરદાર ક્રાઇસિસ થઈ ગઈ. હવે એ ક્રાઇસિસ તો બરાબર છે કે હાલો ભાઈ થઈ ગઈ. બીજી બાજુ તમે જુઓ, રાઈટ, તો જે ઇઝરાયલ અને ગાઝાની જે વોર હતી, લડાઈ ચાલતી હતી, હવે એમાં પછી પીસ ડીલ તો થઈ હતી અને એમાં કે હવે હે ને સીઝ ફાયર કરી દઈએ કે આપણે બહુ કે બહુ ભાઈ થયા, કારણ કે ઓલા ગાઝાવાળાને હે ને હા એવા ધમ ધમરોડે નાખ્યા, રાઈટ, ગાઝા પટ્ટીને આખી, કે પછી સામેથી ગાઝાવાળા જ કહે છે કે ના ના હવે કે હવે અમારે નથી બાંધવું, હવે નથી બાંધવું એ કે. એટલે પીસ ડીલ થઈ. એટલે જે કંઈ આ લોકો એ પકડ્યા હતા ગાઝાવાળા જે ઇઝરાયલના બધા માણસોને, એને બધાને કે અમે હે ને હવે છોડી મૂકીએ, તો that is good. પણ પછી પાછા વચ્ચે વચ્ચે જરાક ઉંબારિયું કર્યું. ઉંબારિયું કેવું કર્યું કે ના ના એ કે તમે એ કે ઇઝરાયલે હે ને એ કે બરાબર નથી કર્યું, એ કે સમથિંગ જે આપણે સીઝફાયરના જે નિયમો હતા એ નિયમોને પાલન નથી કર્યું, તો અમે હવે એ કે નેક્સ્ટ જ્યારે સેટરડે પાછો શનિવાર આવવાનો હતો ત્યારે એ કે અમે છોડવાના નથી કે છોડવાના નથી. એટલે માંથી ટ્રમ્પે સીધે સીધું ત્યાંથી ઠોકી દીધું કે જ્યાં નહીં છોડો એટલે ગાઝા પટ્ટી આખી કે હે ને ક્લિયર કરી નાખ્યું અમે કે, એટલે અમેરિકા લઈ લેવાનું છે કે ગાઝા પટ્ટી કે ને ત્યાં પછી તમને બધાને હરખી કે પ્રોપર હરખી રીતે બધું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરીને પછી તમને હે ને ત્યાં આવવા દે, હું ત્યાં સુધી નહીં આવવા દઈએ, રાઈટ? એટલે તમારે તમારા મરજી કે તમારે છોડવાય તો છોડો, ન છોડવાય તો કંઈ નહીં કે, રાઈટ? ફટાફટ ઓલાની ગાજા ગાજાવાળાની પપડી બંધ થઈ ગઈ અને એ કે ના ના એ કે અમે છોડીશું એ કે. એટલે ત્યાં તો થયું બધું. હવે આ બાજુ યુક્રેનને રશિયાની જે છે લડાઈ હાલે. હવે એ લડાઈમાં મેઇન પાર્ટ કેનો હતો? તો કે અમેરિકાનો. કારણ કે અમેરિકાએ જો બાઇડને જે ડેમોક્રેટિક પાર્ટી હતી ત્યારે ડેમોક્રેટિક પાર્ટીએ અને હાવ યુક્રેનનો જે ઝેલેન્સ્કી હે, ઝેલેન્સ્કી પ્રેસિડેન્ટ, રાઈટ, એને હાવ આમ એટલે બધે આખે ટોટલ હેમ એમ એમ કે જાણે કે આમ જમાયું હોય અમેરિકાનો, રાઈટ, એવી રીતે એને ઠીકા ઠીકના આદર આપ્યો ને ઓહો હો વ્હાઇટ હાઉસમાં બોલાવ્યો ને આનું એનું સન્માન કર્યું ને ઓહો હો કે ના ના તું લડો કે તું બરાબર લડો કે, રાઈટ. હવે એ કે છે ને અમે તારે જે જોઈએ ને હથિયાર એમ તમને આપ્યું, રાઈટ, તમે લડો અને રશિયાને ઈ કે છેટમાં છેટું મૂકી આવો ઈ કે, રાઈટ, રશિયા હોય કે આપણી પાસે એમ, રાઈટ. હવે એ ડેમોક્રેટિક એ પાર્ટીની જે પોલિસી હતી એ પોલિસી ફોરેન પોલિસી કે ના ના આપણે એ કે આને હે ને એ કે યુક્રેનને આપણે નેટોમાં ભેરવવું હી કે, રાઈટ. અને યુરોપ વાળાનો બધો સાથ હતો કે યુરોપ વાળા એ બધા હા હા એ કે, રાઈટ, કારણ કે આ બધા યુરોપ વાળાને તો કેવું છે કે અમેરિકા જે કહે ને એનું હા હા, હવે એ હું કામ હા હા કરે છે એનું હું તમને કારણ કહું. મેઇન કારણ એક છે કે જે નેટોની અંદર જે બત્રીસ જે કન્ટ્રી છે એટલે દેશો છે. હવે નેટો શું છે? નેટો એક જ વસ્તુ છે કે જ્યારે યુએસએસઆર, યુએસએસઆર એટલે United State of Russia, right, એ આખું ભેગું હતું અને ભેગામાં લગભગ એટલે નાઇન્ટી વનમાં જ્યારે ગોર્બાચોવે છે ને બધું આખું ત્યારે એને મંત્રણા કરી અમેરિકાને, નહીં તો છે ને કોલ્ડ વોર ચાલતી હતી. અમેરિકા એક અમેરિકા મોટી આમ સત્તા હતી દુનિયામાં અને એક બાજુ રશિયા યુએસએસઆર, રાઈટ. હવે આ બેન વચ્ચે એવું બધી કોલ્ડ વોર હાલતી હતી કે ના ના એટલે અંદરખાનેથી એમ કે કોણ હરો એમ, રાઈટ. હવે એમાં પછી શું થયું કે આ જે ગોર્બાચોવ આવ્યો અને ગોર્બાચોવે જોયું કે ના ના ભાઈ આમાં ઘણા માણસોને અસંતોષ છે અને પ્લસ આમાં ઘણા બધા દુઃખી છે માણસો અને એની બધું આખું છે ને જે સ્ટ્રક્ચર હતું યુએસએસઆરનું એને આખું બદલાવી નાખ્યું. બદલાવી નાખ્યું એટલે જે જે કન્ટ્રીને એમ લાગતું હતું એટલે એરિયા બધા જે હતા એ કઝાકિસ્તાન બજાકિસ્તાન ને એ બધા છે ને પછી કર્યા એમાંથી થયા બધા, રાઈટ, યુક્રેન ને બધું. નહીં તો બધું એક એક જ હતું એમ, આખું આવડું બહુ મોટું હતું યુએસએસઆર કે એની સામે કોઈ ટક્કર જ ન ઝીલી શકે કે અવડ્યો મોટો કન્ટ્રી એમ. તો એ બધા છે ને લગભગ પંદર કન્ટ્રી જુદા જ થયા એમાંથી યુએસએસઆરમાંથી, પછી આ રશિયા થયું એમાંથી. હવે રશિયામાં પછી આ પુટિનભાઈ આવ્યા, પછી પુટિનભાઈ આવે ને કે ના ના એ કે હું ગોર્બાચોવ તો બિચારો જે કરી કરી ગયો એ કરી ગયો, પણ આપણે હાવ કે નમતું ન દેવાય કે આ લોકોને એમ, રાઈટ. એટલે એની હે ને ચાલુ રાખ્યું. હવે મીન વાઇલ એ ત્યારે મંત્રણા એવી થઈ હતી કે યુક્રેન જે છે નાઇન્ટી વનમાં કે યુક્રેનને છે ને કે આપણે આમાં નેટોમાં ફેરવવાનું નહીં, રાઈટ? કારણ કે નેટોનું જે હતી, જે નેટો શું કામ કર્યું હતું કે નેટો એટલા માટે કર્યું હતું કે ગમે ત્યારે કંઈ પ્રોબ્લેમ યુએસએસઆર, એટલે આખું જે રશિયાવાળું જે રશિયન સ્ટેટ છે આખો ટોટલ યુએસએસઆર ત્યારે હતું, એનો થ્રેટ હતો. આ લોકો બધા બીતા હતા એનાથી કે આ ગમે ત્યારે હુમલો કરે હુમલો કરે એટલે આપણે એક એક કન્ટ્રી તો ટકી ન થકવાનો એની સામે જો લડીએ તો. હમ તો આ બધા કન્ટ્રી ભેગા થયા ને એમાં રશિયા, એમાં અમેરિકાનો મોટો સાથ, એની બધા ભેગા કર્યા કે આપણે છે ને કે એવો એક નેટો આખું એક એવું સંગઠન બનાવીએ કે કોઈ પણ કન્ટ્રી, એટલે ત્રી બત્રી કન્ટ્રી જે છે એમ એની અંદર જો કોઈ પણ કન્ટ્રી ઉપર કોઈ પણ લડાઈ કરે, કોઈ પણ ચડાઈ કરે, તો આપણે એમ જ માનવાનું કે આપણા ઉપર ચડાઈ કરી, રાઈટ? એટલે બધા ભેગા થયા, ભેગા થયા નહીં કે હવે છે ને કે ભૂકા બોલાવી દઈએ કે, રાઈટ? હવે એમાં ટોટલી જે શસ્ત્રો હતા બધા કે જે કંઈ એનું ફંડ હતું, ભંડોળ હતું, એ બધું ટોટલી આધાર કેના ઉપર? અમેરિકા ઉપર. એટલે અમેરિકા બધો ખર્ચો કરતું હતું એમાં. હમ હવે આ બધા જે યુરોપિયન કન્ટ્રી છે ને રૂપારા દેખાય ઠીકા ઠીક નામ, આમ તમે જુઓ ને તમે એમ કે એનું એનું એક એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ ને એની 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 પોલિસી જુઓ ને એને સોશિયલ બધા બેનિફિટ બધા જુઓ તો આમ તમને લાગે કે ના ના ઓહો હો, આઈડિયલ કન્ટ્રી એમ. હે, પણ એ આઈડિયલ કન્ટ્રી શું કામ હતા? કારણ કે એને પાસે એને હે ને કોઈ ભંડોળ કે આ મિલિટરી પાછળ કે વેપન પાછળ કે કંઈ ખર્ચવાનું નહોતું, કારણ કે એ લોકો આખું જે ઇકોનોમી જે હોય એમાં પોઈન્ટ વન પર્સન્ટ નતા ખર્ચતા એ, કારણ કે બધું અમેરિકા આપતું હતું, રાઈટ? એટલે આને કંઈ કરવા જેવું જ નહોતું. એટલે આ લોકોએ બધી જે કંઈ એની ઇકોનોમી હતી ને એ ઇકોનોમીમાં જે બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનું હતું એની અંદર પૈસા ખર્ચ્યા ને આમાં કંઈ કર્યું નહીં. એટલે હવે આ જે અત્યારે ભાઈ આવ્યો છે આપણે ટ્રમ્પભાઈ, હવે ટ્રમ્પભાઈએ કીધું કે ટ્રમ્પ આતે કીધું, ટ્રમ્પ આતો કે આપણે આતો કહીએ ને એને એમ, ટ્રમ્પ આતા કહી દીધું કે જો અમે કે અમેરિકાવાળા શું કામ ભાઈ ખર્ચે એ કે તમે બધા એ કે પૈસા કાઢો પૈસા એ કે, રાઈટ? આમાં ખર્ચો થાય બધો એ, નહીંતર આ વીટ આ નેટોનો મતલબ એ શું છે હવે નહીંતર? હવે આખી જે બાજી ઓલી જે બાઇડન જે આખી અને યુક્રેનને સપોર્ટ કરતો હતો, હવે આ ભાઈ આવ્યા પછી આખી બાજી પલટી નાખી, રાઈટ? કે એક મિત્ર બનાવ્યું હતું યુક્રેનને, ઝેલેન્સ્કીને એમાં સ્પેશિયલી. હવે એ ત્યારે ઝેલેન્સ્કી આખો ક્યાંયનો નથી રહ્યો ને ઝેલેન્સ્કીને હા ઉથમો નાખી દીધો ટ્રમ્પભાઈ.
એ કે ઝેલેન્સ્કી તા કે કોમેડિયન છે, એ કે કોમેડિયન ને એ એ એ ડિક્ટેટર છે, કારણ કે એ કે ચૂંટાણો ના, એ ખરેખર ચૂંટાણો નથી કે કારણ કારણ કે વોર ટાઈમે જ્યારે લડાઈ હાલતી હોય ત્યારે ચૂંટણી ન હોય કે એમ જનરલી. તો એ લડાઈ ટાણે એને ચૂંટણી કરીને ચૂંટણીમાં એ આવી ગયો, પણ ખરેખર આવી ન હકે, ચૂંટણી થાય જ નહીં પેલી વસ્તુ તો એમ, રાઈટ? હવે એ બધી આની કરી કે ઝેલેન્સ્કીને કંઈ જરૂર નથી કે આપણે પીસ ડીલ કરવું, એટલે રશિયા સીધે સીધો સંપર્ક કર્યો ભાઈ ટ્રમ્પે. ટ્રમ્પ આતે સીધે સીધો રશિયાને પુટિનને કીધું કે ભાઈ હું એ ભાઈ આપણે પીસ ડીલ કર, આ બધું બંધ કરીએ લડાઈ. તો કે વાંધો નહીં કે તું તમે કહેતા હોય તો આપણે બંધ કરી દઈએ કે. તો એની છે ને ક્યાં સાઉદ અરેબિયામાં જે મિટિંગ કરી છે અત્યારે, જે મિટિંગ જે છે ને એ મિટિંગ ક્યાં સાઉદ અરેબિયામાં, યુક્રેનની પૂછ્યું જ નહીં, રાઈટ? યુક્રેનને કંઈ પૂછ્યું જ નહીં કે કઈ વસ્તુ ને યુક્રેનને વચ્ચે ઇન્વોલ્વ નથી કર્યું એની. <laughs> બોલો, અને એણે ખેલ ખેલે નાખ્યો કે આપણે શું કરવાનું એમ. હવે એ બધું પીસ ડીલ ત્યાં નક્કી થઈ ગયું છે. ઓલો ભાઈ યુ ઓલો છે ને ઝેલેન્સ્કી, ઝેલેન્સ્કી અંદરથી આવે ને એને પછી પ્રત્યાઘાત આપ્યા, અમારા વગરનું એ કે તમારાથી કંઈ થાય નહીં કે કે અમેરિકા એ કે આવી રીતે બંધ આવવાનું કરી શકે કે પીસ ડીલ કઈ રીતે કરી શકે, અમારે કે અમે ઇન્વોલ્વમેન્ટ છે, અમે છે. તો એ તો પેલા ભારત એ કહેતું હતું, ભારત એમ કહેતું હતું કે ભાઈ રશિયા અને યુક્રેન તમે બે ભેગા બેહો તો જ કંઈક આનું સમાધાન થઈ શકે શાંતિથી, બાકી સમાધાન પોસિબલ જ નથી. તો ત્યારે આ ભાઈ છે ને ઝેલેન્સ્કી, ઝેલેન્સ્કીને ઓલો કેમ કે માંથી અમેરિકાનો સપોર્ટ હતો ને એટલા બધા વેપન આવતા હતા અને પૈસા આવતા હતા, દુનિયાના પૈસા, રાઈટ? કે હંડ્રેડ બિલિયન પાઉન્ડના તો એને ખબર જ નથી કે મારા પૈસા ક્યાં ગયા એ કે એનો હિસાબ જ નથી. હમ તો ઈ ત્યારે હે ને કે ના ના કે ભારત કે એમ થોડું કે હાલે એમ, તે ભારતને સામે જ રાખીને એ બધાએ પ્રત્યાઘાત આપ્યા હતા. હવે અત્યારે હા મુદ્રા મૂક્યો એને ટૂંકમાં, કારણ કે આ યુરોપ યુરોપ સાનું થઈ ગયું હવે, કારણ કે યુરોપને ખબર છે અત્યારે યુરોપ ઊંચા નીચું થાય, પણ અત્યારે બીએ એવું એવું બીએ એવું બીએ એવું બીએ કે એની વાત જવા દો. કારણ કે હમણાં બોલો જો ટ્રમ્પ કહી દે કે ભાઈ અમારે છે ને અમેરિકા કહે કે અમેરિકા કહે કે ભાઈ અમે એક ફંડ પણ નેટોને આપવાના નથી ને અમારે છે ને એમાંથી ખેંચી જવાનું, ખેંચી લેવું, રાઈટ? તમારે જે કરવું એ કરો, તમારા ઉપર ચડાઈ કરે તો રશિયા અટાણે જો ખાબ કે અહીંયા યુરોપમાં, રાઈટ, તો આ યુરોપનું નામ નિશાન મિટાવી દઈએ. અત્યારે આવું બધી પરિસ્થિતિ છે. એટલે યુરોપને હે ને બધાને હે ને હવે અત્યારે પાટલા ઢીલા થઈ ગયા, એટલે હવે છાનામુના થઈ ગયા, કોઈ કોઈ કંઈ બોલતું નથી. એટલે કેવી બાજી આખી પલટી જાય છે, રાઈટ? સમયની સમય, આ સમયની વાત છે એમ કે સમય સમયનું કામ કરે કે એક જ વસ્તુ એ જ સમય ઉપર હમણાં હા બધા ઠીકા ઠીકના હવે ઓલું કે ને કે બાંધણા બાંધણા આમ કે ઠેકતા હતા. હવે એ જ માણસો અત્યારે હાવ સાનામના થઈ ગયા ને હવે કહે છે કે વાંધો નહીં કે, પણ ટ્રમ્પને સામે કોઈ બોલ્યું નથી હજી સુધી. ને બોલીએ એટલે ઓલો ટ્રમ્પ છે ને એને કોઈને કોઈને કંઈ કહેવું તો કહેવાની તો વસ્તુઓ જુદી છે, પણ એનો પાછો મરેલ પડ્યા અહીં પણ, કારણ કે આ માણસ છે ને પ્રોપર પ્રેક્ટિકલ માણસ છે ને એને ખબર છે કે આ પૈસા ખોટે ખોટા જાય છે, રાઈટ? ને કેટલા માણસોને એમાં તો જાન ગઈ એમ વિચાર કરો તમે, જાનહાનિ કેટલી થઈ, કેટલા માણસો બેઘર થઈ ગયા, કેટલા માણસો એના એના કુટુંબીજનોને ગુમાવ્યા. હવે આ લડાઈને લડાઈને લીધે. હવે લડાઈ ખરેખર એમાં આપણે એમ એમ ન કહીએ કે ના ના ભાઈ રશિયા સાચું છે અને યુક્રેન ખોટું છે, એમ નથી, પણ કહેવાનો મતલબ કે અત્યારે આ જે જે કંઈ હાલી રહ્યું છે અને જે કંઈ હાલ્યું, રાઈટ, એમાં આ લોકોએ એવો બધા વચ્ચે એને પડીને શાંતિ માટે શાંતિ માટે માણસ પ્રયાસ કરે, પણ બધાડવા માટે પ્રયાસ કરે, આને બધાડવા માટે પ્રયાસ કર્યા અત્યાર સુધી એમ. તો હવે શાંતિ સ્થપાહે, ટાઈમ લાગશે થોડોક, પણ શાંતિ સ્થપાઈ જશે. પણ આમાં મોટા મોટો જે કંઈ છે ને અત્યારે કહું ને કે આ વસ્તુ પરિસ્થિતિ આવી છે દે આખા દુનિયામાં. હવે ચાઇના ચાઇનાને તો આ લોકો બધા હેટ કરે, હેટ એટલે કરે છે, યુરોપ યુરોપિયન કન્ટ્રી એમ કહે છે કે ખરેખર ચાઇના બધું ટેક ઓવર કરવા માગે છે દુનિયા આખીને, એટલે એને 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 કોઈ એવું નથી કહેતું કે ત્યાંથી આપણે બધું આ વેપન લઈએ કે હથિયાર લઈએ. તો હથિયાર ક્યાંથી? હથિયાર અમેરિકામાંથી આવે, બીજે પાસે હથિયાર નથી ક્યાંયથી, રાઈટ? ચાઇના પાસે છે, ચાઇના પાસેથી લઈએ નહીં કોઈ. એટલે યુરોપ વાળા હાવ સાની મુના બેઠા રહ્યા અત્યારે. એટલે આવું બધું હાલે છે ને એમાં India ને કંઈ વાંધો નથી, ભારતને કોઈ વાંધો નથી, ભારતની જે કંઈ થાય ને એ બધું બરાબર થઈ રહ્યું છે. પણ અત્યારે સિચ્યુએશન આવું છે. તો મેં કીધું પાંડડા અરે આજે વાતો કરું આ કે આવું સિચ્યુએશન હાલે અત્યારે ને ટ્રમ્પ આ એ હથોડો લીધો હોય મોટો મોટો, રાઈટ? હવે ક્યાં ફોડે ને કંઈ ખબર ન પડે, ક્યારે ધમાકો થઈ જાય આમાં તો. એટલે એવું છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો આવજો, હર હર મહાદેવ.